આખા સુરતમાં જો કોઈએ Jain દેરાસરોના ઇતિહાસને માણવો હોય, then welcome to Gopipura. Welcome to episode twenty one of સુરતના મંદિરોનો અદ્ભુત ઇતિહાસ. અહીંયા ગલીએ ગલીએ અતિ પ્રાચીન અને અદ્ભુત Jain દેરાસરો છે અને એમાંનું આ એક બસો આડત્રીસ વર્ષ પ્રાચીન વાસુપૂજ્ય સ્વામીનું જિનાલય. અહીંયા લોકોએ એટલા બધા ચમત્કારો અનુભવ્યા છે જેના એક બે નહીં પરંતુ અઢળક ઉદાહરણો છે. દર મંગળવારે બારડોલી, વલસાડથી લઈને બરોડાથી પણ ફક્ત લોકો દર્શન માટે આવે છે. અહીંયા દાદાનો પ્રભાવ એટલો જબરદસ્ત છે જેનું આ એક નાનકડું ઉદાહરણ છે. એક સાધ્વીજી મહારાજ સાહેબને શરીરમાં ગાંઠ થઈ ગઈ હતી, જેનું ઓપરેશન કરાવવું પડે એવું હતું. ઓપરેશનના દિવસે સાધ્વીજી મહારાજ સાહેબ આ દેરાસર આવ્યા અને ભગવાનનો અભિષેક જોતા જોતા ગાંઠ પર હાથ ફેરવતા હતા. જેવો અભિષેક પત્યો અને તેઓ જવા માટે ઊભા થયા ત્યારે એવો ચમત્કાર થયો કે ગાંઠ ત્યાં ને ત્યાં જ ઓગળી ગઈ. ભગવાનના સાક્ષાત્કારના આવા અનેક કિસ્સાઓ અહીંયા બન્યા છે. માટે જો તમારે પણ આ દેરાસરે દર્શન માટે આવવું હોય તો લોકેશન માટે કમેન્ટ કરો.